નમસ્કાર મિત્રો, ગુજરાતીમાં એક કહેવત છે કે ખુશીઓ વહેંચવાથી વધે છે અને આ ખુશીઓ વહેંચવા માટે અત્યારે હળવદ પોલીસ દ્વારા હળવદ શહેરની સરા ચોકડી આમ તો પતંગો વેચવામાં આવે છે. આમ તો અલગ અલગ વિસ્તારોમાં જે હોય છે તે મકર સંક્રાંતિનો પર્વ નજીક આવી રહી છે અને તે અનુસંધાને અલગ અલગ સંદેશા સાથે પતંગો અત્યારે બાળકોને આપવામાં આવી રહી છે. અને ખાસ તો જે પ્રકારે વાત કરીએ તો અગાઉ પણ દિવાળીના સમયે મીઠાઈ વેચવી, શિયાળામાં ધાબળા વેચવા સાથે જ અલગ અલગ પ્રવૃત્તિઓ સાથે પોલીસ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવે છે. અને ફરી એક વખત તે જ રીતે હળવદ શહેરની સરા ચોકડી અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે નાના બાળકો હોય અને તેઓને પતંગ આપવામાં આવી રહી છે અને જેમાં પણ અલગ અલગ સંદેશો છે, કારણ કે અત્યારે જે પ્રકારે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે અને તેને લઈ સાયબર પ્રત્યે લોકોની જાગૃતિ વધે અને તે લઈને જ અત્યારે હળવદ શહેરની સરા ચોકડીએ હળવદ પોલીસ દ્વારા અલગ અલગ પતંગો વહેંચણી કરવામાં આવી રહી છે. અને આપણે તમે જે પ્રકારે જોવો છો કે તેમાં અલગ અલગ સંદેશ પણ આપવામાં આવ્યો છે કે સાયબરના અત્યારે દિવસે ને દિવસે ક્રાઇમ વધી રહ્યો છે અને આ સાયબર ક્રાઇમ વિશે લોકોમાં જાગૃતિ આવે અને તેને લઈ અલગ અલગ સંદેશ સાથે પતંગો જોઈ રહ્યા છે, જેમાં આપની ગોપનીય માહિતી, આધાર કાર્ડ, પાસવર્ડ કે ઓટીપી કોઈને પણ શેર ન કરો, સાથે જ અલગ અલગ સંદેશો આપવામાં આવ્યો છે. તો અત્યારે હળવદ પોલીસ દ્વારા આ જે પતંગો વેચવામાં આવી રહી છે. આમ તો જે પ્રકારે મેં અગાઉ કહ્યું કે દિવાળીનો સમય હોય કે પછી શિયાળાનો સમય હોય તે સમયે અલગ અલગ લોકોને અલગ અલગ રીતે મહેનત મદદ કરવામાં આવે છે. સાથે જ શિયાળામાં કડકડતી ઠંડી હોય ત્યારે ધાબળા પણ વિતરણ કરવામાં આવે છે. દિવાળી સમયે કપડાં હોય કે મીઠાઈઓ વેચવામાં આવતી હોય છે. આમ અલગ અલગ રીતે પ્રોત્સાહિત કરવામાં આવતા હોય છે. અને અત્યારે તે જ પ્રકારે હળવદ શહેરની સરા ચોકડીએ સામાજિક સંદેશો આપતી પતંગોનું વેચાણ થઈ રહ્યું છે, એટલે ખુશીઓ વેચવાથી વધે છે તેવું કહેવામાં આવે છે. અને તેમજ તે જ રીતે અત્યારે મકર સંક્રાંતિનો પર્વ નજીક છે, એટલે કે હવે ગણતરીના દિવસો જ બાકી છે. આજે બાર તારીખ થઈ છે અને પરમ દિવસે ઉત્તરાયણ છે અને આ ઉત્તરાયણ નિમિત્તે અત્યારે નાના બાળકો હોય તેઓને પતંગ આપવામાં આવી રહી છે, એટલે કે સામાજિક સંદેશા સાથે પતંગ આપવામાં આવી રહી છે. તો આ હળવદ શહેરની સરા ચોકડી છે ને ત્યાંથી આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે કે જે પ્રકારે અલગ અલગના સામાજિક સંદેશો સાથે આ પતંગો આપવામાં આવી રહી છે. એટલે નાના બાળકો હોય અને નાના બાળકો માટે પણ આ પતંગ વિતરણ કરવામાં આવી રહી છે. હળવદ પોલીસની આ પ્રશંસનીય કામગીરી છે અને તેને આપણે સીધા દ્રશ્યો હળવદ શહેરની સરા ચોકડીથી જોઈ રહ્યા છીએ. સાથે જ
બીજી જગ્યાએ પણ વિતરણ કરવામાં આવશે. અન્ય કોઈ પણ.
તો સાથે જે પ્રકારે અત્યારે આપણે પતંગો જોઈ રહ્યા છે કે હળવદ શહેરની અલગ અલગ જગ્યાએ જ્યાં પણ ગરીબ બાળકો હોય તેવા બાળકોને પણ આ નિઃશુલ્ક આપવામાં આવશે. એટલે કે હળવદ શહેરની અત્યારે સરા ચોકડી છે, સરા નાકે પણ કદાચ દેવામાં આવશે અને આમ અલગ અલગ વિસ્તારોમાં હળવદ પોલીસ દ્વારા વિતરણ કરવામાં આવશે. અને સાથે જ સામાજિક સંદેશો પણ છે કે જે રીતે આપને
ખાસ કરીને સરકારનો જે ઉદ્દેશ્ય છે સાયબર ફ્રોડથી બચવા માટે, એના માટે આ સરકાર તરફથી ફાળવણી કરવામાં.
તો સામાજિક સંદેશ પણ છે કે જે પ્રકારે અલગ અલગ ફોન કે એસએમએસ આવતા હોય છે કે આ તમારી આધાર કાર્ડ કે પાસવર્ડ કે ઓટીપી આપો, પરંતુ આવી કોઈ માહિતી કોઈ પણ વ્યક્તિ દ્વારા માગવામાં આવતી નથી અને આ જાગૃતિ આવે અને તેને લઈને જ અત્યારે હળવદ શહેરની સરા ચોકડીએ આ સામાજિક સંદેશ આપવા માટે અને પતંગો વિતરણ કરવામાં આવી રહી છે. જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે અલગ અલગ પતંગો છે અને તેમાં સામાજિક સંદેશો પણ છે અને હળવદ પોલીસ દ્વારા પણ આ સંદેશો આપવામાં આવે છે કે આધાર કાર્ડ, પાસવર્ડ કે ઓટીપી કોઈ પણ વ્યક્તિ ક્યાંયથી માગવામાં આવતું નથી અને કોઈને પણ આવો જો મેસેજ કે ફોન આવે તો કોઈએ માહિતી આપવી નહીં, જેથી કરીને સાયબર ફ્રોડથી આસાનીથી બચી શકીએ. એટલે ખાસ તો અલગ અલગ વિસ્તારોમાં હળવદ શહેરની આ પતંગો વિતરણ કરવામાં આવશે અને દિવાળી હોય કે પછી અલગ અલગ તહેવારો હોય અને આ તહેવારો નિમિત્તે પતંગો બાંટવામાં આવે છે અને તે પતંગો આપણે જોઈ રહ્યા છીએ કે નાના બાળકો માટે અત્યારે અને મોટા બાળકો માટે પણ પતંગો આપવામાં આવે છે. અને અત્યારે જે પ્રકારે જોઈ રહ્યા છીએ કે સામાજિક સંદેશો સાથે અને સરકારનો પણ અભિગમ છે કે જે પ્રકારે સાયબર ક્રાઇમથી લોકો અવેરનેસ આવે, એટલે કે સાયબર ક્રાઇમથી લોકો બચે અને તેને લઈને જ આ પતંગોમાં અલગ અલગ સામાજિક સંદેશો આપતી પતંગો અત્યારે હળવદ શહેરની સરા ચોકડીએથી આપવામાં આવી રહી છે અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. સાથે જ અલગ અલગ વિસ્તારોમાં પણ પતંગ આપવામાં આવશે અને લોકોને જે સાયબર ક્રાઇમને લઈ અને લોકોને જાગૃત કરવામાં આવશે. એટલે અત્યારે હળવદ પોલીસની સરા ચોકડીએ જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે પતંગો વિતરણ કરવામાં આવી રહી છે. એટલે મેં અગાઉ કહ્યું એમ દિવાળીએ મીઠાઈ હોય, શિયાળામાં ધાબળા હોય કે પછી કપડાં હોય, આવી અલગ અલગ રીતે મદદ પણ થતી હોય છે. સાથે પોલીસ પ્રજાનો મિત્ર છે તે પણ કહેવામાં આવે છે. તે જ રીતે અત્યારે અલગ અલગ લોકોને, નાના બાળકોને ખાસ તો પતંગો આપવામાં આવી રહી છે અને સાયબર ક્રાઇમથી બચવા માટે જ આ તમામ જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહી છે. ત્યાંથી આપણા સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે કે જે પ્રકારે પતંગો વિતરણ કરવામાં આવી રહી છે. એટલે અલગ અલગ વાહન ચાલકોને પણ અત્યારે પતંગ વિતરણ કરવામાં આવી રહી છે અને જેના સીધા દ્રશ્યો આપણે હળવદ શહેરની સરા ચોકડીથી જોઈ રહ્યા છીએ. ખાસ તો જે પ્રકારે પતંગ છે તેમાં સામાજિક સંદેશો પણ છે કે પોલીસ કોઈ પણ પાસે કોઈ પણ ફોન આવે એટલે કે કોઈ આધાર કાર્ડ, પાસવર્ડ કે બેંકને લગતી કોઈ પણ માહિતી આપવામાં માગવા માટેનો ફોન નંબર કે અન્ય કોઈ માગવામાં આવે તો કોઈ આપવું નહીં, જેથી કરીને સાયબર ક્રાઇમથી બચી શકાય. અને આ સાયબર ક્રાઇમથી બચવા માટે જ ખાસ તો હળવદ પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ પતંગ વિતરણ કરવામાં આવી રહી છે અને પતંગો આપવામાં આવી રહી છે, જેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે સાયબર ક્રાઇમને લગતી કોઈ પણ માહિતી કોઈને પણ આપવી નહીં, એટલે કે બેંકને લગતી કોઈ કોઈએ કંઈ આપવો નહીં, જેથી કરીને સાયબર ક્રાઇમથી આપણે બચી શકીએ. અત્યારે હળવદ પોલીસ દ્વારા જે પ્રમાણે પતંગ વિતરણ કરવામાં આવી રહી છે હળવદ શહેરની સરા ચોકડી, અને જે આપણે જોઈ રહ્યા છીએ કે લોકોને બચવા માટે, સાયબર ક્રાઇમથી બચવા માટે અલગ અલગ સંદેશ સાથે પતંગો વિતરણ કરવામાં આવી રહી છે. એટલે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ફોન આવે, એસએમએસ આવે કે ઓટીપી આપો કે ફોન નંબર આપો, માહિતી આપો, તો કોઈ પણ વ્યક્તિએ માહિતી ન આપવી તેવું અત્યારે સામાજિક સંદેશ પણ આપવામાં આવી રહ્યો છે. અને સાથે જ વિડીયો કોલ દ્વારા પણ કોઈની ધરપકડ થતી નથી. અત્યારે જે પ્રકારે અલગ અલગ ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે વિડીયો કોલ કરી અને ધરપકડનો સંદેશ કરવામાં આવે છે અને તેને લઈને જ અલગ અલગ જગ્યાએ લોકોને સામાજિક સંદેશો આપતી અત્યારે હળવદ શહેરની સરા ચોકડીથી આપણે પોલીસ દ્વારા જે પતંગ વિતરણ કરવામાં આવી રહી છે સામાજિક સંદેશ સાથે, તેના આપણે લાઈવ દ્રશ્યો જોયા હતા. આભાર મિત્રો.